આજ રોજ વીર શહીદ હેમુ કાલાણીની પુણ્યતિથિ નિમિત્તે સિંધ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. આજ રોજ તારીખ એકવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસને મંગળવારના દિવસે વીર શહીદ હેમુ કાલાણીની પુણ્યતિથિ હોવાથી સિંધ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી દ્વારા વારસિયા સ્થિત તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. તેમજ વીર શહીદ હેમુ કાલાણી અમર રહો તેવા સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં વોર્ડ નંબર છના કાઉન્સિલર શ્રી હીરાભાઈ કાંજવાણી, મંડળીના ઉપપ્રમુખ શ્રી રમેશભાઈ જ્ઞાનચંદાની, માનદ મંત્રી શ્રી રમેશભાઈ રામરખ્યાણી, અનિલભાઈ કોડવાણી, જગદીશભાઈ ટેકચંદાની તેમજ અન્ય કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
હા, આજ રોજ શું કહેશો, શહીદ દિવસે હેમુ કાલાણી કોણ હતા અને શું કહેશો એ બાબતે?
આજે એકવીસ જનવરી અમર શહીદ હેમુ કાલાણીનો શહાદત દિવસ છે. વીર અમર શહીદ હેમુ કાલાણી નાની ઉંમરમાં શહીદ થયા હતા. ઓગણીસો તેતાલીસમાં એની શહાદત થઈ હતી. એનો જન્મ માર્ચ ત્રેવીસ માર્ચ ઓગણીસો ત્રેવીસમાં થયો હતો અને ત્યારે પ્રસંગો પ્રસાદ અમર શહીદ ભગતસિંહની પુણ્યતિથિ હતી, તે દિવસે જ એમનો જન્મદિવસ થયો હતો. અને આ નાનપણથી જ ક્રાંતિકારી અને વીર હતા. એ જ્યારે નાની ઉંમરમાં હતા, સાત વર્ષની ઉંમર હતી, ત્યારે એ તિરંગો લઈને અને જે અંગ્રેજોની બસ્તી હતી ત્યાં એ વીરતાથી સ્લોગન કરીને અને ભારત માતાની જયના નારા લગાવતા હતા. ત્યારથી એનું નામ ક્રાંતિકારી તરીકે પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો. અને જ્યારે એને ખબર પડી કે અંગ્રેજો પોતાના સૈનિકો અને હથિયારો સાથે એક ટ્રેન લઈને આવી રહ્યા છે, ત્યારે એને ટ્રેનના પાટા ઉખેરવા માટે એના સાથીઓ સાથે ત્યાં જઈને ટ્રેનના પાટા ઉખેરવાની પ્રયત્ન કર્યો હતો. ત્યારે અંગ્રેજોના સિપાહીઓએ એની ધરપકડ કરી દીધી હતી. પણ એ એવા વીર હતા જે પોતાના સાથીઓના નામ પણ એને બતાવ્યા નહીં હતા અને એને તારીખ એકવીસ જનવરી ઓગણીસો તેતાલીસના રોજ ફાંસીના મચારે ચડવામાં આવ્યું હતું અને બિલકુલ નાની ઉંમર એટલે ઓગણીસ વર્ષની ઉંમરમાં એમને ફાંસી પર ચડવામાં આવ્યું હતું. એવા વીર અને શહીદ હતા. અમર શહીદ વીર હેમુ કાલાણીની પ્રતિમાનો પણ આપણે સંસદ ભવનમાં અટલ બિહારી વાજપેયી દ્વારા અનાવરણ કરવામાં આવ્યું હતું અને એના નામની બે હજાર ત્રણમાં એની પોસ્ટ ટિકિટનું પણ અનાવરણ કરવામાં આવેલ છે. એટલે વીર અમર શહીદ હેમુ કાલાણી એક ક્રાંતિકારી યોદ્ધા તરીકે એનો આજની નામ છે અને અલગ અલગ રાજ્યોમાં એમની પ્રતિમાઓ છે, એના રોડના નામકરણ કરેલ છે. અને અમે પણ સિંધ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીમાં ગયા વર્ષે અમર શહીદ હેમુ કાલાણીની પ્રતિમાની સ્થાપના કરી હતી અને એ દર વખતે એનો જન્મદિવસ અને શહાદત દિવસ તરીકે ઉજવવામાં આવે છે.